જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10 થઈ ગયા છે. 10 વાગે જો બધું કામ કરીને ફ્રી તો થઈ જ ગયા હોય ને આજે છે રવિવાર, એટલે મારા મીસુબેન ને પ્રિન્સભાઈ જો ઘરે છે. પણ આજ તો અમારે છે ને રાતે 3 વાગ્યાની લાઇટ વહી ગઈ હતી ને, એટલે મીસુબેન છે ને સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે, કારણ કે રાતે આજે બહુ વરસાદ હતો અને લાઇટમાં ખબર નહીં કંઈક ફોલ્ટ આવી ગયો છે, એટલે રાતે 3 વાગ્યાની વહી ગઈ હતી ને તો અત્યારે હજી લાઇટ આવી નથી. તો હવે એટલે તો મીસુબેન આજે વહેલા ઉઠી ગયા, તો ઉઠીને જોઈને નાસ્તો કરી લીધો અને હવે લેસન કરે છે. એટલે ક્યારની ઉઠી ગઈ છે આજ તો વહેલે, બહુ વહેલી ઉઠી ગઈ છે એમ. બ્રશ કરીને નાસ્તો કરી લીધો ને પછી ક્યારની તો એ એનું બધું કરતી હતી ને અત્યારે જો એ લેસન કરે છે. એ તો એવી ડાયડમરી થઈ ગઈ છે ને કે લાઇટ નથી ને તો એને અત્યારે લેસન કરવું છે, નકર લેસન યાદ નથી આવતું એમ. અને લાઇટ વગર તો જો બધું બીજું તો કંઈ કામ થાય નહીં. તો થઈ ગયું છે શાક સંભારણ એવું તો મારે વહેલું જ હોય એટલે એ કરી લીધું છે. અને કપડાં જો એમણે વ્હાઈટ હતા એને ઘસીને મૂકી દીધા છે અને ઓલા છે ને એને મશીનમાં નાખી દીધા છે કે લાઇટ આવે ને તો આપણે સીધું મશીન ચાલુ કરી દઈએ. એટલે જો એવું બધું કામ તો અત્યારે થઈ ગયું છે મારે. અને જો અમારે ફોર વ્હીલ સવાર સવારમાં ફોર વ્હીલ સાફ કરવાની હતી ને પ્રિન્સભાઈ જો ફોર વ્હીલ સાફ કરવા માંડ્યા છે. કેમ પ્રિન્સભાઈ, બોલવાનું તો કંઈ હોય નહીં એને, કા મારા મીસુ જેવું બોલતા નથી આવડતું એને. તો જો આજે પ્રિન્સભાઈ ઘરે જ છે ને તો ફોર વ્હીલ ધોવી હતી, તો ફોર વ્હીલ જો અહીંયા લઈ લીધી છે ફળિયામાં જ, એટલે હું પાણી આપણે એટલું નળી લાંબી ન કરવી એમ. તો જો અહીંયા ફોર વ્હીલ સાફ કરાઈશ કા બેહું બહુ સારું લાગે છે નહીં ભાઈ?
કૃષ્ણ, જય માતાજી, એમ તો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. તો હે ને, હું આજ તો લાઈટ 3 વાગ્યાની લાઈટ વહી ગઈ છે, તો હું હે ને પેલા મારું હોમવર્ક થઈ ગયું, પછી હું ચિત્ર દોરું છું.
હા, મીસુબેન ચિત્ર દોરે છે. હેનું ચિત્ર દોરો છો બેન? એ ચિત્ર દોરતી હોય પણ એને ખબર ન હોય કે હેનું ચિત્ર છે એમ. કા એવું અમારે મીસુબેનનું ખાતું હોય. અને આજ તો રવિવાર છે એટલે મીસુબેન ઘરે છે કા?
હું ચિત્ર દોરું છું. ચિત્ર દોરું છું એ મને કે હું ભાઈને માંથી જોઈ જોઈને દોરતી હતી.
ભાઈને માંથી ભાઈ એવું દોરતો હતો ને એટલે બેન એવું દોરવા માંડ્યા કા? હવે આખું બની જાય ને પછી મીસુબેન બતાવશે કે આ કેવું ચિત્ર છે એમ. કેમ મીસુબેન? હે મીસુબેનનું કામ એવું ને. હાલો, મારે છે ને હમણાં નાસ્તો હાવ પૂરો થઈ ગયો છે કા મીસુબેન? એટલે ચેવડો બનાવવો છે તો.
જો મારી મમ્મી આ ચેવડો બનાવી લે.
હા, તો અત્યારમાં જો લાઇટ નથી એટલે મારે મશીને તો કંઈ બેહવાનું હોય નહીં, તો હું અત્યારમાં જ બનાવી નાખું એટલે બપોર પછી ઉપાધિ નહીં કા? તો હાલો આવો ફટાફટ.
થઈ ગયો તો ચેવડો.
હા, ચેવડો હમણાં હાવ ખલાસ થઈ ગયો છે. ચાલો હું કહું ફટાફટ ચેવડો બનાવી નાખું કે મીસુબેન બનાવી નાખશે?
ના.
હે મીસુબેન, તો આમ થાય કે કામના હોય નહીં, ખાવાના હોય કા? એ કામ બહુ ફાવે ખાવાનું, બીજું કંઈ કામ ફાવતું નથી મીસુબેનને. ચાલો મીસુબેન એનું હોમવર્ક કરી લઈએ, ચિત્ર દોરી લઈએ કા, અને હું મારો ચેવડો બનાવી લઉં. તો જો મેં હમણાં કીધું તેમ કે મારે ચેવડો બનાવવો, તો જો ચેવડો સરસ મજાનો બની ગયો છે અને હવે થોડીક વાર ભગે છે હજી, તો થોડીક વાર ઠરી જાય ને પછી હું ઘરે પ્લાસ્ટિકની કોથળીમાં જ ભરી દઉં, કેમ કે અત્યારે તો ગમે એ વસ્તુ છે પ્લાસ્ટિકમાં પેક કરીએ તો જ રહીએ, બાકી તો એ હવાઈ જાય. તો હજી તો સહેજ સહેજ ગરમ છે તો ઠરી જાય, ઠરી જાય ને એટલે કોથળીમાં ભરી લઉં, કેમ કે ગરમા ગરમ તો પ્લાસ્ટિકની કોથળીમાં ભરાય નહીં. એટલે સરસ મજાનો જે આપણો ચેવડો છે ને થોડીક વાર આપણે ઠરવા દઈએ, પછી ભરી લઈએ. જો ફાઇનલી અમારી લાઇટ છે એ આવી ગઈ. રાતે 3 વાગ્યાની આવી ગઈ હતી તો અત્યારે તો 10:30 10:45 થવા આવ્યા છે, અત્યારે છે લાઇટ આવી. ચાલો આ ઠરી જાય એટલે આપણે એને ભરી લઈએ.
જો મારો ચેવડો તો બની ગયો છે અને હવે બનાવે છે બિસ્કીટ. તો બિસ્કીટની તો હું પહેલી જ વખત ટ્રાય કરું છું, તો કેવા બને એ તો હવે આગળ આગળ આપણે જોઈએ કે કેવા બને. તો જો બિસ્કીટ બનાવવા માટેની બધી સામગ્રી અહીંયા લઈ લીધી છે મેં. તો જો અહીંયા એક વાટકો છે ને ઘઉંનો લોટ લીધો છે, આ આટલો રવો લીધો છે, આ ટોપરાનું ખમણ છે, આ ખાંડ છે, દરેલી ખાંડ, અહીંયા આટલા તલ લઈ લીધા છે અને આટલી એલચી લઈ લીધી છે. તો આ બધું જ આટલી વસ્તુ છે ને એનાથી આપણે બિસ્કીટ બનાવશું. ને આ ડબરામાં ઘી લઈ લીધું છે, આપણું દેશી જ ઘરનું ઘી. તો પહેલાં જ જો આપણે આમાં ઘઉંનો લોટ નાખી દઈએ, આ બધી વસ્તુ બે મિક્સ કરી અને પછી આપણે ઘીનું મોણ આપી દઈએ. જે બધી જ વસ્તુ છે ને આપણે મિક્સ કરી દીધી છે કે ઘઉંનો લોટ, રવો, દળેલી ખાંડ, ટોપરું અને આ તલ અને એલચી બધુંય સરસ મિક્સ કરીને પછી જ આપણે ઉપરથી આમાં ઘી નાખી દીધું છે, આપણે ઘરનું જ દેશી ઘી. અને એનાથી સરસ આપણે મોણ આપી દઈએ અને પછી લોટને સરસ મજાનો બાંધી લઈએ. સરસ કઠણ લોટ બાંધી અને પછી આપણે એને એમાંથી બિસ્કીટ બનાવી નાખીએ. તો જો મસ્ત આપણો કઠણ લોટ છે ને બંધાઈને તૈયાર થઈ ગયો છે અને બહુ મસ્ત જો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે છે ને એને 10 મિનિટ ઢાંકીને મૂકી દઈએ એટલે એકદમ સરસ આમ કૂણવાઈ જાય લોટ અને પછી આપણે એમાંથી બિસ્કીટ બનાવીએ. તો આપણા બિસ્કીટ લોટ સરસ મજાનો કૂણવાઈ ગયો છે અને બિસ્કીટ બનાવવા છે ને તો આવી રીતે જો આમ રોલ વાળી અને આપણે આવી રીતે આમ કટ કરતા જઈને આવો બિસ્કીટ જેવો શેપ આપીએ છીએ. આપણે જેવો આપવો હોય એવો આપી શકીએ. રોટલી જેવું વણીને આપણે ગોળ કંઈક ઢાંકણાની મદદથી ગોળ ગોળ બિસ્કીટ બનાવીએ તો પણ બનાવી શકાય એમ. નહીં જો મેં તેલ ગરમ મૂકી દીધું છે, તો હમણાં તેલ આપણું ગરમ થઈ જાય ને પછી આપણા બિસ્કીટ છે ને સરસ મજાના તળી લઈએ. થોડાક બિસ્કીટને તો આપણે આવો શેપ આપ્યો છે. હવે કંઈક ઢાંકણું લઈ લીધું છે અને ઢાંકણાની મદદથી છે ને આપણે રોટલી જેવું વણી અને આ બિસ્કીટને છે ને ગોળ શેપ આપીએ છીએ. તો આવા ગોળ બધા બિસ્કીટ છે ને એ થોડાક આપણે એવા બનાવી નાખીએ. આપણા બિસ્કીટ છે ને સરસ મજાના તળાઈ ગયા છે ને જો આવા થયા છે. હવે ખાતા પછી તો ખબર પડે કેવા થયા હોય. ચાલો બધા બિસ્કીટ આપણે ફટાફટ લઈ લઈએ. તો મસ્ત જો આપણા બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે, પણ માર્કેટ જેવા બિસ્કીટ કે આપણી રીતે ઘરે તો થાય નહીં, એટલે આવી રીતે જો આવા બિસ્કીટ બન્યા છે. હજી તો બહુ ગરમ છે એટલે આપણે ઠરી જાય પછી આમ જોઈએ કે તોડતા આ જોશે ઠરી ગયા છે તો એકદમ મસ્ત કડક થયા છે કે નહીં. એમ તો કડક થયા છે, પણ થયા છે કેવા ખબર, નાન ખટાશ ટાઈપ થયા છે. આપણે જેવી નાન ખટાશ જેવું કેમ ખાતા હોય ને લાગે એવી રીતે જેવા થયા છે ને. તો બહુ ગરમ છે, બધા ઠરી જાય પછી આપણે એક ડબ્બામાં આને ભરી દઈએ. તો જો આપણા બિસ્કીટ છે એ બનીને તૈયાર થઈ ગયા છે અને અત્યારે જો ઘડિયાળમાં 12 થઈ ગયા છે અને મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારમાં જ હું ફ્રી હતી ને તો હું બિસ્કીટ બનાવી નાખું, એટલે બનાવી નાખ્યા હતા અને આને થોડીક વાર ઠરવા દઈને પછી ડબ્બામાં ભરી લઈને તૈયાર છે જો આપણા બિસ્કીટ. જોકે આ હેલ્ધી કહેવાય, આપણે બજારમાંથી લઈએ તો બહાર આપણે શેના બનાવેલા હોય કે આપણે ખબર ન હોય, પણ આ ઘરે જ આપણે ઘરની જ બધી વસ્તુથી બનાવેલા છે એટલે હેલ્ધી તો કહેવાય જ ને. સ્વાદમાં તો બહુ સરસ છે, એ તમે ચાખીને જોયું, પણ બજાર જેવા તો ન જ થાય આપણી રીતે.
આજ રવિવાર હતો તો હે ને મારા મમ્મી મને માથું ધોઈ દીધું અને જો ભૂસ કાઢે છે મારી મમ્મી.
અત્યારે જો ઘડિયાળમાં 3:30 થવા આવ્યા છે અને અમારા મીસુબેન અત્યારે છે કાંઈ તો વારો આવ્યો. રવિવાર હતો ને એટલે સવારમાં કંઈ વારો આવ્યો નહીં, કેમ કે ચેવડો બનાવ્યો, બિસ્કિટ બનાવ્યા ને એવું બધું કર્યું. પછી બપોરે જમીન બપોર વચ્ચે એને કીધું તું મેં માથું ઓરાવવાનું કાં તો બપોર વચ્ચે બેન, હા, આજ તો બપોર વચ્ચે આજ હરખી નીંદર નથી થઈ ને રાતની, એટલે બપોર વચ્ચે સુઈ ગઈ હતી કા. તો અત્યારે ધરાર ઉઠાડીને જો હવે માથું ધોઈ દીધું છે ને માથું ધોઈ ને ગોજ કાઢી દઉં, પછી મીસુબેન રમવાનું કામ કરે. હોમવર્ક તો થઈ ગયું?
હા.
હે, તેનું હોમવર્ક તો થઈ જ ગયું હોય મીસુબેનને. તો હાલો ફટાફટ એને ગૂંચ કાઢી અને પછી હું મારા મશીનનું કામ કરું, બેસી જાઉં મશીને. એટલે પછી સાંજની રસોઈ કોણ બનાવી દે મીસુબેન?
ના.
કા?
મને ન આવડે રોટલી, વાઈટ તો હું કરી નાખી.
હા, તો વાટકામાં બધી રોટલી કરી નાખજો. આજ મીસુબેન આજ વાટકામાં બધી રોટલી તો કરી જ નાખે એમ છે કા?
હા.
તો સારું હાલો.
મોટો વાટકો, મોટા વાટકા હું કરે એટલે મોટી થાય.
હા, એટલે મોટી થાય કા. તો હાલો મીસુબેનને ગૂંચ કાઢીને પછી મશીને બેસી જાઉં.
જો મેં માથું વળાવી લીધું છે ને હવે હું બિસ્કીટ ખાઉં છું. મારી મમ્મી બનાવ્યું, બિસ્કીટ ખાતા ખાતા ટીવી જોઉં.
હા, જો ટીવી ચાલુ છે, મીસુબેનના ડાગલા કા ટીવીમાં, અને બિસ્કિટ ખાવાનું કામ ચાલુ છે. બિસ્કિટ કેવા થયા છે મીસુબેન?
મસ્ત, બહુ મસ્ત.
અમારા મીસુબેનને તો મસ્ત જ હોય બધું કા. તો જો બિસ્કિટ લઈને બેસી ગઈ છે. હા, પેલા બનાવ્યા ને ત્યારે કે મને હવા બિસ્કિટ ન ભાવે, પછી અત્યારે ભાઈ ખાતો હતો ને એટલે કે મમ્મી મને હોતે ને દે ને કા. તો સારું હાલો, મીસુબેન છે ને બિસ્કિટનો નાસ્તો કરી લે.